અને જો મિત્રો એક સરપ્રાઈઝ બતાવું હું તમને, એ નાકો વાળી લઈને પછી પેલા નાકો વાળી લો તમે. જો આમ જો, એ એકવાર એકવાર મારા હમ મારા હમ.
નહીં નહીં ના જો છે હવે એટલો ભાગ એટલો બાકી છે, એ લગભગ 2 દીમાં નેંદાઈ રહ્યા.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? જય માતાજી બધાને, જય દ્વારકાધીશ. તો તમારું બધાનું સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. અને જો મિત્રો અત્યારે છે ને વાગી જશે 10:45 અને હું ક્યારની આવીશું, પણ હું આમ ઓલા હેઠે બેઠી હતી અને અત્યારે અહીંયા આવીશું. તો અમારા સાહેબ જુઓ આ નાકું વાળે છે, એ રહેતું નહીં એનથી.
નાકા ઢોસી મિત્રો, તો બધાને જય માતાજી, હર હર મહાદેવ. તો તમારું બધાનું સ્વાગત છે ફરી એક મારા નવા વ્લોગમાં. તો મિત્રો અત્યારમાં છે ને કિરણને વ્લોગ બનાવવાનું ચાલુ કર્યું, કેમ કે મારી પાસે પાવડો એટલે કે ટાઈમ નથી. મેં કીધું તું વ્લોગ બને ક્યારેક ક્યારેક તો મજા આવે. ચાલો મિત્રો પેલા ફટાફટ નાખો વાળે ને પાણી નીકળે.
અને જો મિત્રો એક સરપ્રાઈઝ બતાવું હું તમને, એ નાકો વાળી લઈને પછી પેલા નાકું વાળી લો તમે. જો અને આ અમારા મયુરના સાથીદારો છે બગલા.
હા મારા મિત્રો હે પાછા.
અને આ જો આમાં કેટલા બધા ધાણા જાડા થઈ ગયા છે, તો જેને ધાણા ખાવા હોય ને એ આવી જાજો અમારી વાડીમાં લેવા, કોથમરી લેવા, મસાલો દાળ ભાત બનાવવા હોય ને તેથી આવી જાજો અમારી વાડીએ.
હા મસાલો
લીમડો ને એવું બધું છે, લઈ જાજો.
બધો સામાન છે.
અને આમ જુઓ એટલામાં આ ગારો એવો શીકણો છે કે નાકું રહેતું જ નહીં, એમાં મેં વાળ્યું હોય ને તો બધું ધોવાઈ જાય. કાં
ને રે તો મારથી ને રે તો તારથી કેમ રે એમ કહું.
મારથી તો નહોત રહી ને. તો હાલો હવે હું તમને સરપ્રાઈઝ બતાવું છું.
નહીં હો, નહીં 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 ના.
ટેણ આમ જો, એ એકવાર એકવાર મારા હમ મારા હમ. આ જો કેવો ટકો કરી નાખ્યો બોલો મિત્રો, એને મોઢું દે
હા મિત્ર આમ જો કાલ છે ને વાળ કેવા કપાઈ નાખ્યા, આમ જો તો કોઈ કોમેન્ટ ન ખરાબ કરતા મિત્ર પ્લીઝ. કપાવવા પડે એમ તો મજબૂરીથી, કેમ કે આયા છે ને થોડાક વાળ છે ને કોને ખબર કેમ બાબર ઓળખર કાપ્યા હતા.
બાબર નો કહેવાય.
હા બાબર ન કહે ભાઈ કામ કરે હેર કટિંગ વાળો. તો આમ જો આયા છે ને એને એટલા વાળ ઉપાડી લીધા હતા, એટલે મારા વાળની છે ને પથારી ઠોકાઈ ગઈ હતી. પણ હવે
પાછળ ફરો તો જો કેવા લાગે, કેવા લાગે. હાસુ કહું તમને, ઓલા પોપટભાઈ નો આશ્રમ છે ને એના પ્રભુજી હોય ને એવા જ લાગો અસલી.
એટલે તો હું તો એવો છું. હા
કપડા એવા પહેર્યા આમ જો મિત્રો,
એ કોમેન્ટ ભાઈ કોઈ ખોટી ન કરતા ભાઈ આવી.
એવા જ લાગો હાસુ.
હું કટંપા.
કટપ્પા મોઢું ના કહેતો તમારે કટપ્પા જેવું છે એમ.
હા રજનીકાંત આમ જો ટકલું બોસ શિવાજી.
હવે પાણી વાળવા માંડો, એવું કઈ સારું લાગતું નહીં.
મિત્રો તો આપણે
તો મિત્રો એને છે ને માથું વળવતા બળ પડે ને એટલે એ ટકો કરાઈ નાખ્યો છે, વાળનું ખાલી ખોટું બાનું છે. પણ જો તમે કેવા બીજી ભેટ ના લાગે.
કોઈ કોમેન્ટ ન કરતા, બીજું કઈ નહીં આવી.
હવે તમારથી બહાર નીકળી જવાય, અહીંયા કોઈ ઓળખે નહીં એટલે આટા ઠોકો.
કાંઈ વાંધો આપણને કઈ શરમ ન લાગે.
જો આ તાસ પહેરી લો તમારું.
તો મિત્રો આ હાટું ટોપી રાખ્યું, કાલ તો બતાવવાનો તો હું કાલ બતાવું એવું હતું.
તો અત્યારમાં છે ને મિત્રો પાણી વાળું હે થોડું કેવરા છે, ટાઈટ વાય છે, ઠંડી ઠંડી, ને કોટ ઓલા હેઠે પડ્યો છે, કેમ કે એકવાર કોટ પાણી પડી ગયો એવું હે. તો હવે કિરણ વિડીયો બનાવશે, કે છે હું બનાવ્યો દરરોજ દરરોજ ક્યારેક ક્યારેક, પણ કોને ખબર બનાવે ત્યારે હાસુ હે અત્યારમાં
મારી પાસે ફોન જ ન હોય તો હું ક્યાંથી બનાવું? હું ઓલી વાળી હોઉં, તમે અહીંયા હોવ. આ તો 2 દિવસથી હું આવું પાણીનું ધ્યાન રાખવા.
એવું છે. તો કાંઈ નહીં મિત્રો, બી કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો, પછી પાછા મળી. હાલો મિત્રો, આજે પણ પાણી વાળતા વાળતા ખાવા બેસી ગયા છે, મતલબ બપોરા કરવા. જો હે આજ તો કિરણ લાવી કઢી ને આપણે આટલું કોનું શાક છે, સેવ ટમેટાનું.
સેવ ટમાટર.
આ હા મજા આવી ગઈ. ના જો કિરણ જમવા બેસી, બહુ ભૂખ લાગે.
ચલો બધાને જમવા હોય તો આવી જાઓ બપોરા કરવા અહીંયા તડકામાં.
બપોરા કરવા. ને મિત્રો આપણે ટકો કરે ને થોડેક થોડેક શરમ લાગે છે. ગામમાં જાય ને તો ક્યારે શરમ લાગે, બાકી તો શરમ ન લાગે ખેતરમાં. તો કોઈ જ આમ કેટલા વરસ ગયા, લગભગ આમ ત્રીજો ચોથો ભણતો ને ત્યારે એકવાર ટકો કરાવ્યો હતો, એ પછી આજ પહેલી વાર કરાવ્યો છે. પણ સારું છે આયા છે. બાકી ગામડે ને તો થોડોક થોડીક શરમ લાગે. તો કાંઈ વાંધો નહીં, શરમ શું રાખવી, વાળ આપણા ને ટકો આપણે કરે એમાં શું શરમ કા હશે કે શરમ કે આને લાગે
શરમ તો લાગે પણ કોને કહેવા જાવું એમ કો.
શરમ, આને લાગે
શરમ તો લાગે જ ને, તમને કઈક હારે લઈ જાય તોય શરમ લાગે.
આ ટકો. હે ટકામાં શું શરમ લાગે, વાળ ભાઈ હોય ત્યારે એમાં શું થાય?
તો ટકો ન કરાવાય
ટકો કરાવવો પડે. વાળ નો હારા હોય ખરાબ થઈ જાય તો શું કરવું કે એટલે તારે ઘૂસ વળી ગઈ વાત આમ તો શું કરવાનું?
તો હું ટકો કરાવી નાખું, ગુશ થઈ ગઈ હોય તો.
હા આ છોકરીને એ વાંધો કે માથામાં ઘૂસ છે તો ભાઈ હું લાઈન લેવી કેટલી બધી છે, તો એ દાંતિયા જે કેટલું આમ આમ કર્યા કરે ને અડધા વાળ તો એમ ખરીદે તો એ હારા કોને ખબર વાળ પાછા આને તાલ પડી ગયો.
ના રે ના.
તો આયા એને વાળ બહુ ખરે છે એવું છે. તો કાંઈ નહીં, હાલો મિત્રો પેલા આપણે ફટાફટ જમી લઈએ છીએ. આજમાં તો જમવાનું તો ભાઈ ખેતરમાં છે, એટલે આવું જમવાનું હોય ને તો બહુ મજા આવે. આપણે હમણાં 4-5 દિવસથી ખેતરમાં જમી છે, કાર્યકરથી હવે વાડી ઓલી વાડી જઈ જમવા, નકર ખેતરમાં જમી. તો બે કન્ટિન્યુ વલગમાં રહેતો, પેલા ફટાફટ જમી લઈએ. લાઇટ વાઈ ગઈ છે ને અમે જઈએ છીએ હવે પાછા વાડીએ. ને આ પાછા જો દીપુ બેઠા છે, મજામાં કે? ને આમ જો કેડો હે ભાઈ અમારો. હા હાલો ફટાફટ મિત્રો વાડીએ. મિત્રો આપણે પાણી વાળીને આવીને તરત ડાયરેક્ટ સુઈ ગયા હતા, કેમ કે હે ને થાકી ગયો હતા. હમણાં દીથનું એક ધરો પાણીનું હાલે છે ને થોડીક આરામ કરી લીધો. ને આ બાજુ જુઓ આવડે જુઓ વટાણાની અંદર છે, જુઓ કિરણ પણ જે થોડીક વાર લેવરાવે. આટલો ભાગ લેવા ગયો, જો ઉપલો ભાગ છે ને એટલો નેંદાઈ ગયો છે. હવે એટલો ભાગ એટલો બાકી છે, એ લગભગ 2 દીમાં નેંદાઈ જાય. આવડે પાણીવાળા છે, નકર આપણે નેંદવા લાગી જાય, ન ફાવે ને તોય લાગી જાય, કેમ કે કરવું પડે. ને આ બાજુ મિત્રો મેથીને એવું બધું એક જોરદારનું થઈ ગયેલું આવી ગયું, ફૂલ હવે આવી ગયેલા, ગાજર પાલક આવું બધું છે મિત્રો આપણી વાડીમાં. આ પોપિયા તમે જો મિત્રો, તમને વિડીયોમાં ઘણી વાર બતાવો કેટલા પાકી ગયા આમ જો, જેને ખાવાય ને ઢી જાવ આમ જો તો પાકીને પાકીને અહીંયા ફાટી ગયા. આ બાજુ જો કેવા થઈ ગયા બધા, આવું છે મિત્રો.
તો મિત્રો આપણા ગામમાં જવાનો ટાઈમ થઈ ગયો છે. આ જો મિત્રો સાપ છે, બતાય તમને નહીં બતાતો હોય. હમણાં તે ડોક ઓછું કર્યું હતું, સાપ નીકળ્યો છે મિત્રો, એટલે ધ્યાન રાખવું પડશે હાલવામાં. ઘણી વાર નીકળે છે, એવું કાંઈ નહીં આજે નીકળે, અને ઘણી વાર આટલામાં આંટો મારશે, એક સાપ તો રહે છે, કોને ખબર, એની વાડી હશે ને એટલે રહેતા હોય એવું છે. તો મિત્રો હવે આપણે જવાનું છે ગામમાં. તો આજનો વીડિયો કંઈક આવો તો આશા આજનો વીડિયો તમને ગમે તો કાંઈ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી નાખજો. ખાસ કરીને મિત્રો આપણે ટકો કર્યો એના માટે કંઈ કોમેન્ટ ન કરતા, કેમ કે હું તમને કહી દીધું તો આપણને વાળ નહોતા ગમતા ને એટલે કાપી નાખ્યા હતા એ માટે. તો કાંઈ નહીં મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો નેક્સ્ટ વિડીયોમાં પાછા મળીએ.